ઉપલેટા ક્રિષ્ણા ગ્રુપ દ્વારા એનિમલ ના લાભાર્થે નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના અઢાર વર્ષથી કાર્યરત ક્રિષ્ના ગ્રુપ અને સેવાકીય કાર્ય કરવામાં ખૂબ જ મોખરે છે વિવિધ સામાજિક કાર્યક્રમ સાંસ્કૃતિક કાર્યક્રમો રાષ્ટ્રીય કાર્યક્રમ નવરાત્રિ મહોત્સવ ગણપતિ મહોત્સવ કે પછી ધાર્મિક કાર્યક્રમો હોય ક્રિષ્ના ગ્રુપ દરેક ઉત્સવોમાં આગળ હોય છે જ્યારે હાલ બે વર્ષથી આ ગ્રુપ અને કાર્યક્રમો ગાયોના નિભાવ ખર્ચ અને એનિમલ હોસ્ટેલના લાભાર્થે કરવામાં આવે છે ત્યારે હાલ નવરાત્રી જેવા મહોત્સવમાં પણ તેઓ ગૌશાળાના લાભાર્થે ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ વર્ષની નવરાત્રી મહોત્સવમાં ક્રિષ્ના ગ્રુપ દ્વારા કરાયેલ આયોજનમાં ફક્ત બહેનો માટેના દાંડિયા રાસનું આયોજન કરાયું છે આ સુંદર આયોજનને લઈ નવરાત્રિમાં ગરબે રમવા આવતી મહિલાઓ અને બાળાઓ પણ ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છે આવા તમામ તહેવારોના આયોજન માંગ થતી તમામ રકમ ક્રિષ્ના ગ્રુપ ગાયોના નિભાવ ખર્ચ માટે અને એનિમલ હોસ્ટેલ માટે ખર્ચ કરવા હોવાથી ઉપલેટા તેમજ તાલુકામાંગથી લોકો બહોળી સંખ્યામાં નવરાત્રીનો ઉત્સવ માણવા આવે છે રિપોર્ટર સરફરાજ કોડી ઉપલેટા મારું નામ દિવ્યેશ ચંદ્રવાડિયા જય શ્રી કૃષ્ણ સ્વ ગોવિંદભાઈ સુવાની પ્રેરણાથી શરૂ થયેલું ગ્રુપ એટલે કૃષ્ણા ગ્રુપ ઉપલેટા ઉપલેટા શહેરમાં છેલ્લા અઢાર વર્ષથી આ ગ્રુપ અનેકવિધ સામાજિક સાંસ્કૃતિક અને રાષ્ટ્રીય કાર્યક્રમો કરે છે એમાં નવરાત્રિ મહોત્સવ હોય ગણપતિ વંદના હોય તુલસી વિવાહ જેવો અનેરો પ્રસંગ કરવાનો હોય કે પછી જન્માષ્ટમીની શોભાયાત્રા કાઢવાની હોય અનેક ધાર્મિક કાર્યક્રમો કૃષ્ણા ગ્રુપ અનેરા ઉત્સાહ અને ઉમંગથી કરે છે પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી ક્રિષ્ના ગ્રુપ ઉપલેટા અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ એવા મયુરભાઈ સુવાની પ્રેરણાથી ઉપલેટા ખાતે જે ગાયોના લાભાર્થે આ એક નવો જ પ્રકલ્પ લઈને આવ્યા છે જેમાં ઉપલેટા શહેરની જે એનિમલ હોસ્ટેલ છે શહેરમાં એક પણ ગાય રઝડતી ન રહે તેવા શુભ આશ્રયથી આઠસો જેટલી ગાયો અને ગૌવંશના લાભાર્થે દર વર્ષે ક્રિષ્ના ગ્રુપ ઉપલેટા અને એનિમલ હોસ્ટેલ સમિતિ ઉપલેટા સાથે મળી અને ભવ્યાથી ભવ્ય નવરાત્રી મહોત્સવ તથા મેં અગાઉ કહેલા તે તમામ સાંસ્કૃતિક કાર્યક્રમો કહે છે અને આમાંથી જે કંઈ પણ આર્થિક ભંડોળ ભેગું થાય છે તે તમામ ભંડોળ આ ગાયોના લાભાર્થે વાપરવામાં આવે છે આઠસો ગાયોનો નિપાવ એટલે રોજનો લગભગ ચાલીસ થી પચાસ હજાર સુધીનો ખર્ચ થાય છે તે છતાં ત્રણ વર્ષથી ઉપલેટા શહેર તાલુકા અને આસપાસના તમામ દાતાઓના સહયોગથી અને વડીલોના આશીર્વાદથી આ કામ સુપેરે ચાલી રહ્યું છે અને આગળ પણ ગાયો રજડતી રસ્તા પર ન રહે તેવા શુભ આશ્રયથી શરૂ થયેલું આ કામ આગળ પણ ચાલશે આ વર્ષની નવરાત્રી એટલા માટે ખાસ છે કારણ કે આ વખતે અમે થીમ રાખેલી છે નારી વંદના નવરાત્રી મહોત્સવ એટલે કે અમારા આ નવરાત્રી મહોત્સવમાં માત્ર ને માત્ર દીકરીઓ જ માતાજીના ગરબા રમે દાંડિયા રમે અને રાસ રમે એટલા માટે અમે પંદર વર્ષથી ઉપરના કોઈ પણ ભાઈઓને પરવાનગી આપેલી નથી માત્ર ને માત્ર નાના ભૂલકાઓ અને કોઈ પણ ઉંમરની દીકરીઓ માતાઓ બહેનો દાંડિયા રમી શકે અને ગૌ માતા સાચા અર્થમાં દાતાઓએ આપેલું દાન સાર્થક થાય એવા શુભ આશ્રય થી અમે આ વખતે દેવી રાસોત્સવનું આયોજન કરેલું છે નમસ્તે મારું નામ હર્ષોરા એકવી છે દર વર્ષે મેં અહીંયા ગૌશાળાના લાભાર્થી અમે રાસરમમાં આવીએ છીએ અને આ વખતે પણ અમે આવીએ છીએ પરંતુ આ જ વખતે અમે રાસરમમાં આવીએ છીએ તેનો અનેરો ઉત્સાહ છે કારણ કે ફક્ત ને ફક્ત બાળાઓ માટે જ રાસ ઉત્સવ રાખવામાં આવેલો છે જ્યારે ત્યાં દીકરીઓ વગર કોઈ ડરે સિક્યોર થઈને રમી શકે છે અને અમને દર વખતે જેમ આ વખતે પણ રમવાની ખૂબ જ મજા આવે છે